GujStar, GujStar.
રે નગરીનો હું તો રાજ વીરે, યાર રે પિંગલનો હું તો રાજ વીરે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, રે પિંગલનો હું તો રાજ વીરે. યાર પ્રધાન વિના ઢોડાઈનો સુનો રે લાગે, યાર પ્રધાન વિના ઢોડાઈનો સુનો રે લાગે. સુના રાજ ને દરબાર સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન વિના ઢોડાઈનો સુનો રે લાગે. યાદ જને બોલાવે પ્રધાનિયા આવજે રે, યાદ જને બોલાવે પ્રધાનિયા આવજે રે. આવજે રાજને દરબારી આવજે પિંગલ ગઢના રાજ, રાજન બોલાવે પ્રધાનિયા આવજે રે.
હાલ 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 હાલ. તેરે કટારિયા કે ઢેર કા બોલાયા,
શાબાશ.
તેરે કટારિયા કે ઢેર કા બોલાયા. અપા કટારી તલવાર, અપા કટારી તલવાર, કેલે કટારિયા કે ઢેર કા બોલે. બાપો બાપો, રાજન બોલાવે બર્તન આવી રે ગયો,
અરે આવો વીરા પ્રધાન,
રાજન બોલાવે બર્તન આવી રે ગયો. આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર, રાજન બોલાવે બર્તન આવી ગયો રાય. એ બધાની આવીને બાપુને મન કરાય,
અરે શાબાશ મારા પ્રધાન.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, બધા આવીને બાપુ નમન કરાય. સ્ટોપ, બસ. ઘડી કમા બાપુજી, ઘડી કમા આવજી.
અરે પ્રધાનજી, તો આજ મારી ગઢા પિંગલની પ્રજા આજ સુખના આંસુડે રડી રહી છે.
પ્રજા લડી રહી છે
તો દુઃખના સમુદ્રની માલિકાર આજ ડૂબી રહી છે પ્રધાનજી.
મલકર. અરે બાપુ, આપણી પ્રજાની તો હવે શું વાત કરવી કે તમારે જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ હવે સુખમાં કંકણ હસી રહી હોય.
હા પ્રધાનજી, તો હા રમેશ માટે આજ મારી ગઢા પિંગલની પ્રજા આમ જ સાલવી જાય.
હા પ્રજા હવે આમ જ ચાલશે. શું હું થયું?
પ્રધાનજી, તો આજ કેટલે કાગરે, અરે આજ કાળી ગોયલ ઠપકા કરે છે.
એ તો બપોરની એમ કરે છે
તો નકી કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ મારા દરબારની અંદર
મહેમાન.
આજ નવા ગતિ કરવા માંગે છે રાજની માલિકર એવા શોકી ફેરા કરો અંદર માણસ બહાર નહીં, બહાર માણસ અંદર નહીં, રજા સિવાય
માગે છે માલિક કોણ કેવા કરી દઉં બહાર નહીં, હા રજા
આજ રાજની માલિકર આજ શકલું પડ ફરક ઉદાય.
માલિક કોણ કાંઈ ના ફરકવા દઉં શકી કે શકો. બેહી જાવ અહીંયા માથે પથ્થર મૂકીને. અને આદિ સુધી કોઈ દી ફીર ગયો તો હવે ફરકવા દઉં? હે બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, લમગોળ લે આ લે. સોરી બાપુ, સોરી, ન બોલું, ન બોલો બાપુ, ન બોલો, નો. મારી રમાડો ભમાડ, રમાડો ભમાડ. સોરી બાપુ, સોરી, ન બોલો, ન બોલો, બોલ કે બાપુ, ન બોલો. તેરી ઝલક શરપે કે તેરી તેરી ઝલક શરપે પુષ્પરાજ રાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા, ઝુકેગા બાપુ, ઝુકેગા, ઝુકેગા બાપુ, ઝુકેગા. અડી ગયા પુષ્પરાજ, સોરી. વાહ માનસી, વાહ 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 અવની, વાહ વાહ. જય બહુ શરમાય દુર્ગા ભવાની, જય અંબે મહાકાળી રે કાળી રે. જય માતાજી. શું પધાર્યા માનસી?
ઓય
હે, શું પધાર્યા?
એ પાણી ભરવા.
ઓ my God, પાણી ભરવા? એ તો બધું ઠીક છે, પણ આટલી બધી આ તૈયાર થઈને તણી ગયું થયું ક્યાં?
હા,
લે, તને નથી ખબર?
નહીં,
તને બપોરે આમંત્રણ તો દીધું તું જમવાનું.
શું હું તારો ડો ભૂલી ગયો તો હતું શું?
અરે રે, તને કઈ ખબર જ નહોતી?
પણ મને કાંઈ ખબર નહીં તાર ડોય.
આની હગાઈ હતી.
ઓ my God, આ ઢૂંઢીને હગાઈ થઈ ગઈ
એ એનું નામ ઢૂંઢી નથી, એનું નામ છે રંભા.
તો ભાર
ભારો નહીં.
રંભા, રંભા હો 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 હો, રંભા હો હો હો,
હ,
તો રંભા મારું તો ઠૂસ થઈ ગયું.
કેમ?
ક્યાં ઠપકાર્યું?
બહુ વાઘી નથી દીધી, અહીંયા પાલ દીધી.
પાયર છોકરો શું કરે?
હા. અરે રે, કે છોકરો શું કરે? ટાકા ટેપાનું.
ત્રાકા ટેપાનું.
હા હા
સારું સારું, સમજો. તો તમારે અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
લે
તો અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ અવની કાક ટાટા પરે વાત
એમ નહીં તો આ ટાઢો પર નથી તે હું કઈ ગરમ પર છે?
ગરમ પોરની વાત નથી.
તો
અત્યારે મારા બાપુ પટિયાર બાપુ ભરની અંદરમાં સુતા હોય,
તે બાપુ આરામમાં છે, તે અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
હમણાં બધું ખબડાવી નાખશો. જો અવની હવે બહુ દેખાડો ન કરતી.
હા.
તેણી બેનું પાણી ભરીને આવીને છાનું મુની ઘર ભેગ્યું થવા લાવ. બહુ દેખાડો ન કરતી. હું છે
ઓય આમ નો આય. અમે જો ત્રણેય બેનું ઘડીક રાહડા રમવાનું છે, તારે અમારે ભેગા રમવા છે?
હે?
હા, અહીંયા જ રમવાના છે.
અને અહીંયા રાહડા એ માનસી, અહીંયા રાહડા ન રમાય.
કા એટલે મજા આવશે.
મારા બાપુ જાગી જાય તો મને વટે.
પણ અમે ધીમે ધીમે રમશું.
એવું છે?
હા,
તો કાંઈ વાંધો નહીં, બહુ દેખાડો ન કરતી. અને મને મન થાય એટલે આવીશ રમવા ભેગો રમવા.
એવું છે તો બાપુને ખુરશી હેઠળ લપાઈને બેસી જા.
કાલે હું ખગુરિયો કૂતરો સૌ
એ એવું નથી કેતી, પણ તને એટલે કહી છે કે અમે ત્રણેય બેનું રાહડા રમતું હોય ને એમાં અમારે રંભા એવી ફરફદોડી ફરે, એવી ફરફદોડી ફરે, તું લઈને આવ્યો હોય વચ્ચે ક્યાંક એને ઘાઘરામાં ફસાણો હોય તો
તો હે તો મારી બેટી મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે હો રંભા. ઓ ઓ ઓ ઓ ઓ કાંઈ વાંધો નહીં, જમજમ આવો, રંભા ભેગો આવીશ.
આવજે હો, રંભા આવજે ઘુમરો મારવા. હાલ
રંભા ઓ ઓ
હાલ.
એ હા માનસી, હા
તો એ સાજન સંદેશા મોકલો,
મોકલો મોકલો.
હન તમે લખો લીલે
જેહો માનસી, જેહો
એ પણ અમે વાસી વાસી વાલમ વેલા આવતા.
જેહો
અરે રે તમારી સંગે રમવા રૂડો રાસ.
બાપો બાપો. વાહ રંભા વાહ,
હે તાંબા પિત્તળના મારા બેડલા, હની હું તો જળ ભરવાની જા, હે પણ કાંટો વાગ્યો જોને કાળજે.
જેહો જેહો.
હરે રે યુ તો યુબી ઝોલા ખા.
તો હેઠે બે જાઓ, અગરબત્તી ચાલુ. એ હા અની હા.
હે આમય બે જેને વાટડી.
હા, વાટડી વાટડી વાટડી.
હને વળે સાજણ સાજણ યમને સામા મળે.
એ મળે મળે મળે.
એ તો યુઘડે આજ હૈયા કેરી હાટડી જીરે. અરે રે એમાં કુછી ના હોય કામ.
એ કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી કનાસી એ રંગ મોરલા. એ જાય છે મારી સહેલી નો સાથ રે બે ઘડી કનાસી એ રંગ મોરલા. એ જાય છે મારી સહેલી નો સાથ રે બે ઘડી કનાસી એ રંગ મોરલા. એ બગાડો.
એ હા, એ હા.
દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી.
નથી સોનાની વાલા, નથી રે રૂપાની, એ નથી સોનાની વાલા, નથી રે રૂપાની, એ લીલોડા વાહને વધાવે ઓ કાના મારા, નથી લીધી મોરલી તમારી.
સેલવાડા જારા રે વાડા જારા રે મને લયા હાલો gujarat, એ ગુજરાતી.
એ હા માનતી
એ મીઠડા મુખથી સાંભળી વાતના નીંદર આવે આખી રાત.
જટ લઈ જા લેરેડા તમારી સગાત, જટ લઈ જાઓ લેરેડા તમારી સગાત. સેલાવાળા જારા રે વાળા જારા રે મુને લઈ હાલો gujarat.
એ હા ડાયરો, હા જહો મોજ.
એ પસંદ અમારી પણ બોવલા જવાબ છે, એ પસંદ અમારી પણ બોવલા જવાબ છે, ઉદાહરણ તમારું જ લઈ લો.
હા, મારા કાબાભાઈની મોજ. હા, જહો કાબાભાઈ, જહો. હા કાબાભાઈ દેસાઈ, હા જો.
એ મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, એ મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, ઉદાહરણ અમારો જ લઈ લો.
જહો જહો.
નાનપણનો નેડલો લગાડી કાનુડો, ભૂલી ગયો વાલો મારા પ્રેમને હો, ભૂલી ગયો કાનો મારા પ્રેમને. હા, મારા કાબાભાઈ દેસાઈ.